આઈસીસી વિમેન્સ ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમને ભવ્ય વિજય મેળવ્યો છે, ત્યારે સુરતના અને તમામ લોકોમાં ખુશીનો માહોલ છે. ત્યારે સુરતના વેપારીઓએ અનોખી રીતે ખુશી વ્યક્ત કરી છે. સુરતના જ્વેલર્સ દંપતીએ અનોખી રીતે આ ખુશીને વ્યક્ત કરી છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પ્રોત્સાહિત કરવા જ્વેલર્સ દંપતીએ સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ બનાવડાવ્યા છે. ત્રણસો ચાલીસ ગ્રામ સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને ભેટ કરવામાં આવશે. રાજસ્થાનના કારીગરો દ્વારા આ બેટ અને સ્ટમ્પ તૈયાર કરવામાં આવ્યા છે. આ સ્ટેમ્પ અને બેટ બનાવવા માટે કોઈ પણ મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, મતલબ કે હેન્ડમેડ જ તૈયાર કરાયું છે. માત્ર પાંચથી સાત દિવસમાં તૈયાર કરવામાં આવ્યા છે બેટ અને સ્ટમ્પ. જ્વેલર્સ દંપતી દ્વારા આ સ્ટમ્પને બનાવી અને ખુશી વ્યક્ત કરવામાં આવી છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો ઉત્સાહ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સિલ્વર પ્લેટેડ બેટ અને સ્ટમ્પ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને સમર્પિત કરવામાં આવશે.
ભારતીય ટીમ જ્યારે સેમિફાઇનલ જીતી ત્યારે અમે લોકોએ આ બનાવવાનું સ્ટાર્ટ કરેલું હતું અને આ જે અત્યારે જે છે આપ જોઈ રહેલા છો, એ ફાઇનલમાં જીતી ગયા પછી અમે લોકો એઝ એ જ્વેલર એક જ ઉત્સાહના માહોલમાં આ બંને વસ્તુ, સ્ટામ્પ અને બેટ, એ બંને બનાવી અને હવે અમે ભારતીય ટીમને ગિફ્ટ કરવાના છીએ અને અહીંથી મોકલાવાના છીએ. આની અંદર અત્યારનું જે વજન છે એ ત્રણ હજાર ત્રણસો ને અઢાર ગ્રામ જેવું વજન છે અને એમાં સિલ્વરનું વજન જે છે એ ત્રણસો ને ચાલીસ ગ્રામ જેવું વજન છે. આપણી ભારતીય જે કારીગરી કહેવાય એનો ઉત્કૃષ્ટ નમૂનો છે કે જે ટોટલી હેન્ડમેડ બનાવીને આપવામાં આવેલું છે અને આપણી ભારતીય ટીમને એન્કરેજ કરવા માટે અમે આ પગલું લીધેલું હતું.
Bureau report, S twenty four news, Surat.